મોરબી માળિયા હાઈવે પર વાહનોમાંથી 970 લીટર ડીઝલની ચોરી થઈ છે. ગાળા અને બહાદુરગઢ પાટિયા પાસે વાહનોની ડીઝલ ટેન્ક તોડી ચોરી કરવામાં આવી. નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ કારમાં આવેલા શખ્સોએ ડીઝલની ચોરી કરી. જુદા જુદા વાહનમાંથી કુલ 970 લીટર ડીઝલની ચોરી. પોલીસે ડીઝલ ચોરી મુદ્દે અલગ અલગ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. ત્યારે ગાળા અને બહાદુરગઢ પાટિયા પાસેની આ ઘટના છે કે જ્યાં વાહનોની ડીઝલ ટેન્ક તોડી અને ચોરી કરવામાં આવતી હતી. પોલીસે ડીઝલ ચોરી મુદ્દે બે અલગ અલગ ફરિયાદ નોંધી તપાસ પણ શરૂ કરી છે. જુદા જુદા વાહનોમાંથી કુલ 970 લીટર ડીઝલની ચોરીનો પર્દાફાશ. જુદા જુદા વાહનમાંથી કુલ 970 લીટર ડીઝલની ચોરી. પોલીસે ડીઝલ ચોરી મુદ્દે અલગ અલગ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. ત્યારે ગાળા અને બહાદુરગઢ પાટિયા પાસેની આ ઘટના છે કે જ્યાં વાહનોની ડીઝલ ટેન્ક તોડી અને ચોરી કરવામાં આવતી હતી. પોલીસે ડીઝલ ચોરી મુદ્દે બે અલગ અલગ ફરિયાદ નોંધી તપાસ પણ શરૂ કરી છે. જુદા જુદા વાહનોમાંથી કુલ 970 લીટર ડીઝલની ચોરીનો પર્દાફાશ.